તો jaymataji બધાને, કેમ છો બધાય? મજામાં ને? તો ફરી સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો જો બધું કામ તો પતી ગયું છે અને ઢીંગો પણ મારો જાગી ગયો છે. ઢીંગા ઢીંગા ઢીંગા, ઢીંગો મારો ખાય છે બલૂન, એમાં ધ્યાન છે એટલે ઢીંગો મારો આમ જોતો નથી. અને જો આજે ફુલાવર ને તુરનું શાક બનાવવાનું છે અને ગોલી પણ અત્યારે આવ્યો છે નિશાળેથી, શનિવાર હતો એટલે વહેલાનો વયો ગયો છે. અને ઢીંગો જો મારો રમે છે. તો ઢીંગો રમે તો હું ફુલાવર સુધારી નાખું અને પછી મૂકી દઉં શાક, તો તમે જોયા કરજો. ફુલાવર આપણે સુધારી નાખ્યું હોય ને હું જો સીધી આવી ગઈ રસોડા. જો રસોડામાં આવી ગઈ હોય ને જો ફુલાવર મેં સુધારી નાખ્યું. ફુલાવર થોડુંક ઓછું હતું એટલે એક બટેકો નાખ્યો. હવે હું મૂકી દઉં છું શાક. તો કાંઈ વાંધો નહીં, ચાલો હું બનાવી નાખું શાક ને પછી બનાવી નાખું રોટલી. સાહેબ તો આજ વહેલા આવવાના છે કારણ કે અમારે જવાનું છે બરવાળા.
A few moments later.
તો જમવાનું થઈ ગયું હોય તૈયાર ને જો અમે બધા બેસી ગયા હોય જમવા. જો ફુલાવરનું શાક, તુરી નાખી છે અંદર, રોટલી, ખારિયા મરચાં, મૂળા, છાશ. તો આજે અમે બેસી ગયા છીએ વહેલા જમવા હો.
હાલો બધા જમવા.
ઢીંગો મારો રમતો હોય. આજે ફટાફટ જમી લેવાનું છે કારણ કે અમારે જવાનું છે બરવાળા. ઉત્તરાયણ માટે થોડીક વસ્તુ લેવા જવાનું છે. આપણે ચવાણું બધું બનાવવું પડશે ને, મમરા લાડવા, તલની લાડુડી, ચીકી, એટલે બધું વસ્તુ આપણે લેવા જવાનું છે. તો અમે ફટાફટ જમી લેવી. જો અમે બરવાળા પહોંચી ગયા છીએ સાળંગપુરના ઢાળે. સાહેબ પેટ્રોલ પુરાવા ગયા છે. સાળંગપુરનો ઢાળ. સાહેબ પેટ્રોલ પુરાવા ગયા છે ને હું અહીં થોડીક વાર બેઠી છું. તો આપણે જવાનું છે પછી મોલમાં. જો આપણે આવી ગયા છીએ મોલમાં ખરીદી કરવા.
A few moments later.
તો આપણે જો બરવાળેથી આવી ગયા હોય ને કેટલી બધી વસ્તુ લાવ્યા હોય, જો બતાવો. જો મમરાના બે પેકેટ ને પૌવા ને લીલા ચણા ને ગોળ ને આવું શિંગદાણા ને દાળિયાના બધું આપણે ચવાણું બનાવવાનું છે, લાડવા બનાવવાના છે, ચીકી બનાવવાની છે.
એટલે આવું બધું અમે મોલમાં લાવ્યા છીએ. અને સાહેબ જો જતા રહ્યા છે કામે. અને ચાલો, મારે પણ થોડુંક કામ છે, જમીન તરત વહી ગયા એટલે બધું કામ પડ્યું છે, તો હું ફટાફટ કરી નાખું કામ, તો તમે બિના રહી.
2 hours later.
આપણે થોડીક વાર આરામ કરીને જાગી ગયા હોય અને હવે જઈશું રસોડામાં ચા બનાવવા. જો, આપણે ચા પણ મૂકી દીધી હોય ધીમે ધીમે, થોડી ઘણી ચા થઈ ગઈ હોય, એક બે ઉભરા આવે એટલે થઈ જાય ચા. તો ચાલો અમે પી લેવી ચા, તમે કન્ટિન્યુ જોયા કરજો. તો આપણે ચા પાણી પણ પી લીધા અને બધું કામ પણ કરી નાખ્યું. અને જો મેં ઢીંગાને સરસ મજાના તૈયાર પણ કરી નાખ્યા. ઢીંગા, જો ઢીંગાડો તૈયાર થઈ ગયા છે અને હાલા હાલા કરે છે, ગીત ગાય છે. તો ચાલો, ઢીંગો આપણો રમે છે. અને જો આશા કરું છું આજનો મારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. jaymataji.